આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ભારત અને મોરેશિયસે તેમની ભાગીદારીને ઉન્નત વ્યૂહાત્મક ભાગીદારીના સ્તરે વધારવાનો નિર્ણય લીધો છે. મોરેશિયસના રાષ્ટ્રીય દિવસના ખાસ પ્રસંગે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રી શ્રી મોદીએ જણાવ્યું હતું કે તેમને તેમના મોરેશિયસ સમકક્ષ નવીનચંદ્ર રામગુલામને મળવાની તક મળી. ગઈકાલે બીજા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચેમ્પ ડી માર્સ ખાતે મોરેશિયસના રાષ્ટ્રીય દિવસ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી. સમારોહ દરમિયાન મોરેશિયસના રાષ્ટ્રપતિ ધરમવીર ગોખુલે ભારત મોરેશિયસ ભાગીદારીમાં તેમના શાનદાર યોગદાન બદલ પીએમ નરેન્દ્ર મોદીને Grand Commander of the Order of the Star and Key of the Hind Mahasagar એનાયત કર્યો. સંયુક્ત પ્રેસ નિવેદનમાં શ્રી મોદીએ કહ્યું કે બંને દેશ ફક્ત હિન્દ મહાસાગર દ્વારા જ નહીં, પરંતુ પરંપરા અને સંસ્કૃતિ દ્વારા પણ જોડાયેલા છે. અગાઉ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમની 2 દિવસીય સત્તાવાર મુલાકાતના ભાગરૂપે તેમના મોરેશિયસ સમકક્ષ નવીન રામગુલામ સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત કરી હતી. તેમની મુલાકાતના બીજા દિવસે ભારત અને મોરેશિયસ વચ્ચે ઘણા કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. સંસદે તેલ ક્ષેત્ર નિયમન અને વિકાસ સુધારા ખરડો 2024 પસાર કર્યો છે. આ ખરડો તેલ ક્ષેત્ર નિયમન અને વિકાસ અધિનિયમ 1948માં સુધારો કરશે. તે ખનિજ તેલની વ્યાખ્યાને વિસ્તૃત કરે છે, જેમાં કુદરતી રીતે બનતા હાઇડ્રોકાર્બન, કોલસામાંથી મળતા મિથેન અને શેલ ગેસનો સમાવેશ થાય છે. આ કાયદામાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે ખનિજ તેલમાં કોલસો, લિગ્નાઇટ અથવા હિલિયમનો સમાવેશ કરવામાં આવશે નહીં. ગુજરાત વિધાનસભામાં ગઈકાલે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની વર્ષ 2025-26ની 14,102 કરોડ રૂપિયાથી વધુની અને મહિલા અને બાળ વિકાસ વિભાગની 7,668 કરોડ રૂપિયાથી વધુની અંદાજપત્રીય માગણીઓ પસાર કરવામાં આવી. આ માગણીઓ અંગે સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે ગૃહમાં જણાવ્યું હતું, આ વખતના અંદાજપત્રમાં અનુસૂચિત જાતિ, વિકસતી જાતિ અને સમાજ સુરક્ષા અને અનુસૂચિત જાતિ પેટા યોજના સહિત વિવિધ યોજનાઓ માટે કુલ 14,102 કરોડ રૂપિયાથી વધુની જોગવાઈ છે, જે ગત વર્ષની સરખામણીએ 2,577 કરોડ રૂપિયા જેટલી વધુ છે. બીજી તરફ માગણીઓની ચર્ચામાં મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા વતી રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ જવાબ આપતા જણાવ્યું કે મહિલાઓને પૂર્ણ સન્માન અને દરેક ક્ષેત્રે સમાન તક મળે એ રાજ્ય સરકારની નેમ છે. શ્રી પાનશેરિયાએ મહિલા દિવસ નિમિત્તે પ્રધાનમંત્રીના યોજાયેલા કાર્યક્રમનો પણ ઉલ્લેખ કર્યો હતો. રાજ્યની ખાનગી શાળાઓમાં ફી નિયમન સમિતિ એફઆરસીની માર્ગદર્શિકા મુજબ ફી નિર્ધારિત કરવામાં આવી છે અને તે મુજબ ફી લેવામાં આવે છે. ગુજરાત વિધાનસભામાં એક પ્રશ્નનો જવાબ આપતા શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે આ અંગે માહિતી આપતા જણાવ્યું, સ્વનિર્ભર શાળાઓ ફી નક્કી કરે છે ત્યારે તેને સૌપ્રથમ એફઆરસી સમક્ષ રજૂ કરાય છે, જ્યાં યોગ્ય ચકાસણી બાદ તેને ફેરફાર સાથે મંજૂર અથવા નામંજૂર કરાય છે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં આજે સાંજે 7 વાગે હોળી પ્રગટાવાશે, જ્યારે મંદિરમાં સાંજે 6:30 વાગે થતી આરતી પણ હોળી પ્રગટાવ્યા બાદ જ કરાશે. આ ઉપરાંત મંદિરમાં પૂનમની આરતી શુક્રવારે સવારે 6 વાગે થશે. આ વખતે આજે અને શુક્રવારે એમ 2 દિવસ પૂનમ હોવાથી ભક્તોને બે પૂનમની આરતીનો લાવો મળશે. અંબાજી મંદિરે પૂનમ ભરવા આવનારા ભક્તો માટે પૂનમ શુક્રવારે ગણાશે તેમ અંબાજી મંદિરના ભટ્ટજી ભરત પાધ્યાએ જણાવ્યું હતું. આજે હોળીના પર્વની શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે. જિલ્લા મથક ભુજ સહિત અન્ય શહેરો અને ગામોમાં સાંજે હોળી પ્રગટાવવામાં આવશે. એ પહેલા હોલિકા પૂજન થશે. ભુજમાં મા આશાપુરા, હાટકેશ્વર, ધીંગેશ્વર સહિતના મંદિરોમાં અને જાહેર ચોકમાં હોળીનું પ્રાગટ્ય થશે. આ વખતે પૂનમનો આરંભ મોડો થતાં હોળી સાંજે 7:30 પછી પ્રગટશે. આજે ચાલુ વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ થશે, પણ ભારતમાં તે ક્યાંય દેખાશે નહીં, તેથી તેના નિયમોનું પાલન નહીં થાય. આવતીકાલે રંગ અને ગુલાલના પર્વ ધૂળેટીની ઉજવણી થશે. હોળી ધૂળેટી પર્વ નિમિત્તે છેલ્લી ઘડીની ખરીદી માટે બજારોમાં લોકો ઉમટી પડ્યા હતા. હારડા, પતાશા, ધાણી, ખજૂરની લોકોએ ખરીદી કરી હતી. રમઝાન માસ નિમિત્તે પણ બજારોમાં ભીડ જોવા મળી હતી. રાજ્યના કચ્છ, સુરેન્દ્રનગર અને પોરબંદર જિલ્લામાં 24 કલાક માટે અતિશય ગરમીનું મોજું ફરી વળવાની એટલે કે રેડ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, મોરબી સહિત ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દરમિયાન જિલ્લા મથક ભુજમાં મહત્તમ તાપમાન સૂચક પારો થોડો નીચે ઉતરતા ગઈકાલે ગરમીમાં આંશિક રાહત મળી હતી. હવામાન વિભાગે આગામી 24 કલાક સુધી જિલ્લામાં ગરમીમાં રાહત નહીં મળે તેવું જણાવાયું હતું. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.